મારું નામ વિરેન દવે છે અને હું અહીંયા SGVP hospital, જે આપણે વૈષ્ણોદેવી સર્કલ પાસે છે, ત્યાં હું 4 દિવસથી એડમિટ હતો. મને Hepatitis A નામની બીમારી હતી અને મને ડૉક્ટર ચિરાગ જોશીએ, જે અહીંયા એમડી ફિઝિશિયન છે, એમણે આવીને મને કન્સલ્ટ કર્યો હતો અને એમણે મને 4 દિવસથી પ્રોપર મેડિકેશન સાથે રિકવરી કરાવડાવી હતી. મારે જે સીબીસી ને એસબીસી જે રિપોર્ટ્સ હતા એ હાઈ કાઉન્ટના હતા અને after the treatment which is given in SGVP hospital મને ખાસી બધી રિકવરી આવી ગઈ છે અને આજે મારે ફાઇનલ ડિસ્ચાર્જ મળી રહ્યો છે. આ જે હોસ્પિટલ છે એને જેટલી બી સર્વિસીસ હતી, જેટલી બી ટ્રીટમેન્ટ મને આપી છે, બધી ટાઈમ ટુ ટાઈમ પ્રોપર આપી છે. દવા માટે અને બધા જે બી સર્વિસીસ જોઈતી હતી, ખાવાનું જે છે એ બધું ટાઈમ પર આપ્યું હતું અને કોઈક ને કોઈક મારી જોડે 24 કલાક હતું હાજર. આમ બી ખાવા માટે જે ઘરનું જે ખાવાનું હોય એ ટાઈપનું ખાવાનું મળ્યું છે, એટલે કોઈ ઇશ્યુ નહોતો આવ્યો એમાં અને પ્રોપર ડાયટ આપ્યું હતું, એના લીધે મારે અત્યારે રિકવરી આવી ગઈ છે. એટલે હું બહુ જ ખુશ છું કે મારે અહીંયા એસજીવીપીમાં મને દાખલ કર્યો હતો અને અહીંથી હું મારું આ બીમારીને મુક્તિ આપીને મને અત્યારે આગળ વધવાની શક્તિ મળી છે. Thank you so much.
SGVP Holistic Hospital.